ખેરાલુમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન, જ્યાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ હોલમાં સંમેલન યોજાયું. તો મોડાસા સેશન્સ કોર્ટના જજ જે અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમ, કે જ્યાં સંમેલનમાં ખેરાલુના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા, જ્યાં મહેમાનોને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા.
સર્વાનુમતે મારી વરણી એલ્યુમની એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે કરવામાં આવેલી છે, જે બદલ હું એસોસિએશનના માનનીય હોદ્દેદારશ્રીઓ અને કોલેજના પ્રિન્સિપાલ સાહેબ અને અન્ય ગુરુઓનો હું ખૂબ ઋણી છું.
kheralu કોલેજમાં ઓગણીસો છ્યાસીથી જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને કોઈને કોઈ વ્યવસાયમાં જોડાયેલા છે તેવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની એક મોટું મહાસંમેલન આજે અમે કોલેજના ઓડિટોરિયમ હોલમાં બોલાવેલું હતું. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. એમના પ્રતિભાવો.